જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે જોવાના છીએ જે રેવન્યુ તલાટીની મિત્રો જે ભરતી ટૂંક સમયમાં જે જાહેર થવાની છે, તો તેનું આપણે સંપૂર્ણ બુક લિસ્ટ જોવાના છીએ. તો આવો મિત્રો, સ્ટેપ બાય સ્ટેપ દરેક વિષયનું આપણે બુક લિસ્ટ જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ જે સ્પર્ધાત્મક પરીક્ષામાં અત્યારે સૌથી અગત્યનો વિષય અને સૌથી મુખ્ય વિષય એવો કહી શકાય તેવો વિષય એટલે કે ગણિત. તો ગણિત માટે મિત્રો ઘણી બધા પ્રકાશનોની સારી બુકો આવે છે. તો આપણી પાસે આ યુવા ઉપનિષદની બુક છે, તો આ બુક તમે પરચેસ કરી શકો છો. ઓકે, આના સિવાય મિત્રો જે બુક યુવા ઉપનિષદ સિવાય સારી બુકની વાત કરીએ તો ગણિત અને રિઝનિંગ બંને માટે જે નીરજ ભરવાડ સાહેબની જે બુક આવે છે તે પણ સારી બુક આવે છે. તો ગમે તે આ બે બુકમાંથી તમે લઈ શકો છો. ઓકે મિત્રો, વાત કરીએ ગણિત અને રિઝનિંગની બેસ્ટ યુટ્યુબ ચેનલની, તો એમાં બકુલ પટેલ સાહેબની જે પેન્સ્કી પાઠશાલા નામની જે યુટ્યુબ ચેનલ છે એમની એપ્લિકેશન છે તે પરચેસ કરી શકાય છે. અને જો તમે ફ્રીમાં તૈયારી કરવા માંગતા હો ગણિતની વિડીયો લેક્ચર દ્વારા, તો એક્ઝામ મેથ્સ નામની જે યુટ્યુબ ચેનલ છે તે તમને ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ વાત થઈ ગઈ ગણિતની. ઓકે, ચાલો ત્યારબાદ મિત્રો વાત આવે છે રિઝનિંગ. તો રિઝનિંગમાં પણ મિત્રો સેમ મારી પાસે વર્લ્ડ ઇન બોક્સની આ રિઝનિંગની બુક છે. જો કે રિઝનિંગમાં પ્રેક્ટિસ માટે ગણિત રિઝનિંગમાં ગમે તે બુક લઈ શકાય છે, પરંતુ જે નીરજ ભરવાડ સાહેબની જે બુક છે તે ખૂબ સારી બુક છે અને યુટ્યુબ ચેનલ પર મેં તમને જણાવી દીધી. ઓકે, તો આ રિઝનિંગની બુક છે. આ વર્લ્ડ ઇન બોક્સની છે, આ પણ સારી છે. ઓકે, તમે અહીં જોઈ શકો છો. ઓકે, આ છે યુવા વર્લ્ડ ઇન બોક્સ. ચાલો, તો આ વાત થઈ ગઈ મિત્રો ગણિત રિઝનિંગમાં. તમે બંને ગણિત અને રિઝનિંગ બંને માટે તમે જે છે નીરજ ભરવાડ સાહેબની બુક લઈ શકો છો અથવા તો આ યુવા ઉપનિષદની પણ લઈ શકો છો. ચાલો, ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ ગણિત રિઝનિંગ અને ત્યારબાદ મિત્રો જે તલાટીની પરીક્ષાની અંદર અગત્યનો જે વિષય આવવાનો છે તે છે મિત્રો ગુજરાતી વ્યાકરણ. ઓકે, તો ગુજરાતી વ્યાકરણની અંદર મિત્રો સૌથી સર્વશ્રેષ્ઠ બુક છે મિત્રો વ્યાકરણ વિહારની બુક. ઓકે, જે મિત્રો દરેક બુક છે તેની તમારે નવી અને લેટેસ્ટ આવૃત્તિ વસાવવાની રહેશે. ઓકે, આ છે વ્યાકરણ વિહારની બુક. તમે અત્યારે લગભગ 8મી આવૃત્તિ આવી ચૂકી છે, તે પરચેસ કરી શકો છો. વ્યાકરણ વિહાર, ગુજરાતી વ્યાકરણ પ્લસ શબ્દ ભંડોળ તમારું બંને આમાં કવર થઈ જશે. ઓકે, તો ગુજરાતી વ્યાકરણની મિત્રો વાત થઈ ગઈ. આની સાથે મિત્રો અત્યારની પરીક્ષાઓમાં શબ્દ ભંડોળ બહુ ખાસું પૂછાતું હોય છે. ઓકે, શબ્દ ભંડોળ ખાસ કરીને વ્યાકરણ જે ઓછું પૂછાતું હોય છે, શબ્દ ભંડોળ વધારે પૂછાતું હોય છે. તો અલગથી બુક તમારે આમાં તો જે શબ્દ ભંડોળ મિત્રો આપેલું જ છે, આની અંદર શબ્દ ભંડોળ આપેલું જ છે. આના સિવાય વધારાનું જો શબ્દ ભંડોળ ડીપમાં જો મિત્રો કરવું હોય તો એના માટે તમે આ શબ્દ વૈભવ નામનું પુસ્તક ખરીદી શકો છો. ઓકે, જે વેબ સંકુલ પબ્લિકેશન દ્વારા બહાર પાડવામાં આવેલું છે. ઓકે, જેની અંદર જોઈ શકો છો તમે કહેવત છે, સામાનાર્થી શબ્દ, ઓકે, સામાનાર્થી, વિરોધાર્થી, રૂઢિપ્રયોગ, શબ્દ સમૂહ, વિરોધી તરપદ, આ તમામ શબ્દો જીસીઈઆરટી, ઓકે, જીસીઈઆરટી આધારિત આપેલા છે. ઓકે, તો આ વાત થઈ ગઈ મિત્રો ગુજરાતીની. ત્યારબાદ મિત્રો અગત્યનો વિષય આવે એ છે મિત્રો અંગ્રેજી ગ્રામર. તો અંગ્રેજી ગ્રામર માટે યુવા ઉપનિષદ પબ્લિકેશનની મારી પાસે આ પુસ્તક છે. આના સિવાય મિત્રો જે છે અંગ્રેજી ગ્રામર માટે સર્વશ્રેષ્ઠ જો પુસ્તક કહી શકાય આના સિવાય તો એ છે મિત્રો જે વેબ ડેમીનું પુસ્તક સોનક પટેલ સાહેબનું છે, એ પણ લઈ શકો છો. તો યુવાઓનું અથવા તો સોનક પટેલ સાહેબનું જે પુસ્તક ઇંગ્લિશ ગ્રામર માટે લઈ શકાય છે. ઓકે, ચાલો ત્યારબાદ મિત્રો અંગ્રેજી ગ્રામરમાં ખાસ એમસીક્યુ પ્રેક્ટિસ જરૂરી છે. તો એમસીક્યુ પ્રેક્ટિસ માટે મિત્રો એક સરસ મજાની બુક આવે છે. એક બુક છે મિત્રો, ઓકે, આ એન્જલની આ બુક છે મિત્રો. ઓકે, જેની અંદર 6666 અત્યારે લગભગ વધી ગયા છે. આની અંદર લગભગ અત્યારે 8888 જેટલા એમસીક્યુની બુક આવે છે નવી લેટેસ્ટ. આ પ્રેક્ટિસ માટે મિત્રો સર્વશ્રેષ્ઠ રહેશે. ઓકે, તો આ બુક તમે અવશ્ય લઈ શકો છો. તો આ વાત થઈ ગઈ મિત્રો અંગ્રેજીની. ઓકે, ચાલો તો મિત્રો આ મુખ્ય ત્રણ વિષયની મિત્રો આપણે વાત કરી, ગુજરાતી, અંગ્રેજી અને ગણિત રિઝનિંગ. તો આ મુખ્ય ચાર વિષય આપણા થઈ ચૂક્યા છે. ઓકે, જે તલાટીની પરીક્ષામાં ખૂબ જ અગત્યનું વેટેજ ધરાવે છે. ત્યારબાદ મિત્રો હવે આપણે મિત્રો જીએસ તરફ આગળ વધીએ, એટલે કે જનરલ સ્ટડી તરફ. તો મિત્રો જીએસમાં આપણે કેવી રીતે અગત્યના વિષયની વાત કરીએ તો એની અંદર ઇતિહાસ અગત્યનો વિષય છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ ગુજરાતના ઇતિહાસ વિશે. તો ગુજરાતના ઇતિહાસના ઘણા બધા પુસ્તકો સારા આવે છે. આપણી પાસે યુવા ઉપનિષદનું પુસ્તક છે, તે સરસ મજાનું છે, આ જૂની આવૃત્તિ છે. ઓકે, તો ગુજરાતના ઇતિહાસ માટે તમે આ પુસ્તક અથવા ગમે તે પબ્લિકેશનનું ગુજરાતના ઇતિહાસ માટે પુસ્તક લઈ શકાય છે. ઓકે, આના માટે બધા પુસ્તકો સેમ જ રહેશે. ત્યારબાદ ગુજરાતના ઇતિહાસ બાદ આવે છે મિત્રો ભારતનો ઇતિહાસ. તો ભારતના ઇતિહાસ માટે પણ આપણે ઓકે યુવા ઉપનિષદનું પુસ્તક લઈ શકાય છે. ઓકે, ભારતનો ઇતિહાસ. ત્યારબાદ મિત્રો વાત કરીએ સાંસ્કૃતિક વારસાની. તો સાંસ્કૃતિક વારસા માટે ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે યુવા ઉપનિષદ અત્યારે નવી લેટેસ્ટ આવૃત્તિ આવી ચૂકી છે. અમારા પાસે 2020ની આવૃત્તિ છે. ઓકે, તો ગુજરાતના સાંસ્કૃતિક વારસા માટે યુવા ઉપનિષદ. ચાલો ત્યારબાદ વાત કરીએ ભારતનો સાંસ્કૃતિક વારસો પણ મિત્રો હવે પૂછાય છે, તલાટીની પરીક્ષામાં પણ મિત્રો હવે પૂછાશે. ઓકે, તો ભારતના સાંસ્કૃતિક વારસા માટે પણ યુવા ઉપનિષદની જે આ બુક છે તે સર્વશ્રેષ્ઠ રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ભૂગોળની. ગુજરાતની ભૂગોળ, તો ગુજરાતની ભૂગોળ માટે પણ યુવા ઉપનિષદ પબ્લિકેશનની આ સરસ મજાનું જે પુસ્તક છે. ઓકે, તો ગુજરાતની ભૂગોળ. આના સિવાય મિત્રો વાત કરીએ ગુજરાતની ભૂગોળ માટે આના સિવાયનું અગત્યનું પુસ્તક, શ્રેષ્ઠ પુસ્તક હોય તો એ વેબસંકુલ પબ્લિકેશનનું જે પુસ્તક ગુજરાતી ભૂગોળનું છે તે પણ સારું રહેશે. ચાલો ત્યારબાદ વાત કરીએ ભારતની ભૂગોળ. તો ભારતની ભૂગોળ માટે પણ યુવા ઉપનિષદનું પુસ્તક સર્વશ્રેષ્ઠ રહેશે. ઓકે, ક્લાસ 3નું જે પુસ્તક છે તે લેવાનું છે, જીપીએસસીનું અલગથી આવે છે તે નથી લેવાનું. ઓકે, આ ક્લાસ 3નું આ પુસ્તક લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ખાસ અગત્યનો જે વિષય છે એ છે ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. ઓકે, તો એના માટે પણ યુવા ઉપનિષદનું જે પુસ્તક છે તે બેસ્ટ રહેશે. આના સિવાય વાત કરીએ તો આના સિવાય પણ જે છે કિસ્વા કેરિયર એકેડમીનું પુસ્તક આવે છે બંધારણનું, એ પણ સારું રહેશે. તો આ બંનેમાંથી ગમે તે લઈ શકાય છે. ઓકે, આપણી પાસે આ યુવા ઉપનિષદનું છે.
ચાલો, ત્યારબાદ મિત્રો વાત કરીએ છીએ વિજ્ઞાન. ઓકે, સામાન્ય વિજ્ઞાન જનરલ સાયન્સ માટે મિત્રો વેબસંકુલ પબ્લિકેશનનું જે આ પુસ્તક છે, ઓકે, જે અક્રમ શેરસિયા સાહેબ દ્વારા લખવામાં આવ્યું છે, આ પુસ્તક સર્વશ્રેષ્ઠ રહેશે. ઓકે, સામાન્ય વિજ્ઞાન માટે તો આ પણ એક અગત્યનો વિષય છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ હવે આ બાકીના જે વિષય છે એ આવે છે મિત્રો જીકે. ઓકે, જનરલ નોલેજનું સર્વશ્રેષ્ઠ પુસ્તક. તો જનરલ નોલેજ માટે મિત્રો તમે ઓકે આ કિસ્વા કેરિયર એકેડમીનું પુસ્તક સરસ મજાનું આવે છે. આની તમામ પ્રકારનું જે જનરલ નોલેજ છે તે કવર થઈ જશે. ઓકે, કોમ્પ્યુટર છે, ઓકે, કોમ્પ્યુટર, પર્યાવરણ, ઓકે, ઇકોનોમી, આ બધા વિષય બેઝિક પ્રકારના પૂછાતા હોય છે તલાટીની પરીક્ષામાં 1-2 માર્ક્સના એવા. તો એના માટે આ ગુજરાતનું આ તમે કરી નાખો આખે આખું, તો મોટાભાગનું તમારું જીએસ પણ આમાંથી કવર થઈ જશે. ઓકે, તમે મુખ્ય ત્રણ વિષય મજબૂત કરી નાખો, ગણિત, ગુજરાતી, અંગ્રેજી અને રિઝનિંગ, આ ચાર વિષય, અને પ્લસ આ બુક કરી નાખો તો પણ તમારું મોટાભાગનું કવર થઈ જાય. ઓકે, એક આ બુક જીકે માટે અને પ્લસ જીકે માટે એક સામાજિક વિજ્ઞાનનું પુસ્તક લઈ લેવાનું. ઓકે, સામાજિક વિજ્ઞાનનું પુસ્તક છે આ, જે યુવા ઉપનિષદનું છે, આ લઈ શકાય છે. ઓકે, તો મિત્રો આ જોઈ શકો છો, આ સરસ મજાના આપણે રેવન્યુ તલાટી માટે સરસ મજાનું બુક લિસ્ટ મેં તમને જણાવી દીધું. ઓકે, નાના માટે રેવન્યુ તલાટીની જો તમે તૈયારી કરવા માંગતા હો તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને તેના ઉપરથી પણ તમે તૈયારી કરી શકો છો.